એ આવી રહ્યા તા કહો ને રાજન વીરા હાળો ને વા. એ કરું મારા દિલડાની વાત, એ કરું મારા રુદિયાની વાત. એ
હા રબારી ભાઈ,
હે મહારાજ, આવી રહ્યા તા કહો ને રાજન તમે સાંભળો ને વાત. એ હા અરસ પરસ રાજન મારી વાતું રે હંભળાય.
અરે કેવી વાતો સંભળાય છે રબારી?
હા મહારાજ,
હા, અજમલ રાજાની મોજ. હા
કે અજમલ વાજિયો કહેવાય, કે અજમલ વાજિયો કહેવાય. કે હો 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 હો.
અરે નહીં નહીં રબારી ભાઈ, આજ હું વાંજ્યો કેવી રીતે કહેવાય?
આવી રહ્યા તો કહો ને રાજન તમે સાંભળો ને વાત. હા મહારાજ,
અરે રબારી ભાઈ,
હા મહારાજ,
આજ તમને કદાચ વાતની ખબર નહીં હોય રબારી ભાઈ કે આજ રાજમાં મારે ત્રણ ત્રણ દીકરીઓ આંગણે રમતી હોય, માટે હું કહું અને તમે સાંભળો.
હા મહારાજ, હા મહારાજ, કહો મહારાજ. આજ તમે જે કહો એ તમારી સાંભળવા આજ તડપે છે મહારાજ.
હા વીરા, હા
કહો મહારાજ,
અરે આજે રાજ ન કહે ને રબારી સાંભળો રે,
કહો મહારાજ. આ જે તમે કહો એ સાંભળવા તૈયાર છો મહારાજ.
કરી દઉં ને મારા દલડાની વાત રાજન.
હા મહારાજ,
આજ રાજન કહે ને રબારી સાંભળો રે,
હા મહારાજ.
અરે આજ લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે.
જાણું છું મહારાજ, એ પણ જાણું છું.
એ સગુણ તે હૈયા કેરો મારો હાર લાસા રે.
હા મહારાજ,
આજ લાસા રે લક્ષ્મી રે મારે દીકરીઓ રે.
હા મહારાજ,
અરે આજે તણ તણ દીકરીઓ મારા રાજો માર મે.
હા મહારાજ, તમારી વાત સત્ય છે મહારાજ.
એ અજમલ વાંજિયા કેવાય તણ તણ.
હા મહારાજ, તોય પણ તમે વાંચ્યા કેવો મહારાજ.
આજ તણ તણ દીકરીઓ મારા રાજો માર મે.
હા મહારાજ, આવી રહ્યો તો કહું ને રાજન, સાંભળો મારી વાત.
હાર બારી ભાઈ,
સાંભળો મહારાજ, તમે કહો છો ત્રણ ત્રણ દીકરી મારે આંગણે રમે અને કેવી રીતે વાંચ્યો કેવા
હાર બારી ભાઈ,
આવી રાધા ને આવી દીકરીઓ જાશે રે સો સો ને સાસો રે રે. હે મહારાજ, દીકરીઓ એક ચકલીનો માળો છે મહારાજ.
હાર બારી ભાઈ.
આવી દીકરીઓ જાશે રે સો સો ને સાસો રે રે.
અરે રબારી ભાઈ, તમારી વાત કેવી સત્ય છે.
એ રાજગાદી ભોગવનારો નથી કોઈ દીકરીઓ. આવી દીકરીઓ જાશે રે સો સો સાસો રે રે. એ આવી રીતે વાંધિયા જવાય દીકરીઓ જાશે રે સવ સૌ સાસો રે રે. હે મહારાજ, એ તો હું પણ જાણું છું, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી સૂરજને પણ ઝાંખા પાડી દે એવી ત્રણ ત્રણ દીકરી તમારે આંગણે રમે છે મહારાજ.
હા વીરા,
પણ હે મહારાજ, તમને તો ખબર છે દીકરી એક સકલીનો માળો છે મહારાજ.
જહો જહો.
કાલ પાખો આવે ને પોત પોતાને સાસરે હાલી જાય મહારાજ. એક પાડો બોબડો લૂલો લુંગડો એક જો આ રાજમાં પુત્ર હોત ને મહારાજ, તો આ પોકરણગઢના રાજ ચલાવે, નહીતર આ રાજને કાલ મણ મણના તાલા લાગી જાય મહારાજ.
અરે સત્ય વાત છે રબારી ભાઈ. અરે વીરા પ્રધાન, આ રબારી ભાઈઓને ઇનામ આપી અને કાલ સવારે સારા સુકન લઈ અને ગીગલાની વહુના આણા તેડવા જાઓ.
જી મહારાજા. અરે રાયકા ભાઈઓ,
હા,
આલ્યો તમારું ઇનામ.
મળ્યું ખરું.
અને કાલ સારા સુકન જોઈને તમે ગીગલાના આણા તેડવા જજો.
સે કેટલા?
ઠાકર ભેળો હોય ને ભાઈ, ઠાકર ભેળો હોય ને ગમે એના હોહરા નીકળી દે હો ભાઈ.
હે એમ.
હાલ હવે જઈશું ને, એ ઈ ગણવા નથી ગીંજામાં નાખને. હાલ હવે એ અણુલા વાળવા, અણુલા વાળવા હાલા રબારી ભાઈ, અણુલા તેડવા હાલા રે. એ વેવાયું ના ઘરે અમે વેવાયું ના ઘરે, વેવાઈ ના ઘરે અમે હાલા રે રબારી ભાઈ, વેવાઈ ના ઘરે હાલા રે, હાલા રે. એ સુકનિયા લેવા અમે સુકનિયા લેવા, સુકનિયા લેવા અમે હાલા રબારી ભાઈ, સુકનિયા લેવા હાલા રે.
અરે વીરા પ્રધાન, રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જી મહારાજા. હાલ જ બોલાવો. અરે યાજ પર ધન બોલાવે રાજા માતા આવજો રે. આવજો રાજ ને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પર ધન બોલાવે રાજા માતા આવજો રે.
અરે આજ પર તન બોલાવે માતા દાસિયા રે. આવ્યા મે રાજાને દરબાર, પર તન બોલાવે માતા દાસિયા રે. હે પ્રધાનજી, શું અમારા કામ પડ્યું?
મહારાજા બોલાવે.
અરે આવી સતી રે આવીને રાયને નમન કરે. યા જય સતી ના બોલાવ્યા પતિ માર બોલતા નથી. આવો મારો સુરે થયો અપરાધ, સતીના બોલાવ્યા પતિ માર બોલતા નથી. યાદ મુખનાય બોલા સ્વામી માર સીધને લીધા. આવા તમને કોણે કીધા કડવા વેણ, મુખનાય બોલા સ્વામી માર સીધને લીધા. યાદ સતીના બોલાવ્યા પતિ માર બોલતા નથી. યાદ સતી રે કહે ને સ્વામી સાંભળો રે. એ કરી દિયો તમારા દિલડાની વાત, સતી રે કહે સ્વામી સાંભળો રે.
અરે આજે રાજા ના કહું ને સતી તમે સાંભળો રે.
અરે આવા રાજા ના કહે સતી એની સાંભળે રે.
કરી દઉં ને મારા દલડાની વાત, રાજ ના કહે ને સતી તમે સાંભળો રે.
એ કરી દિયો તમારા દિલડાની વાત, રાજા ના કહે સતી એની સાંભળે રે.
અરે આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
અરે આવા વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
એ મેણા મને માર્યા પરમ પાર વાવણીએ.
અરે નહીં નહીં સ્વામીના, આવી વાત ન કરો સ્વામી.
આજ વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા. અરે આજે આપણી રયત સતી મને મેણા બોલે.
અરે આવી આપણી રયત મેણલા સીધને બોલે.
અજમલ વાંજીયો કેવાય આપણી, આજ આપણી રયત સતી મન મેણલા બોલે.
અરે નહીં સ્વામીનાથ, આવી વાત ના કરો. અરે આવી સતી રે કહું ને સ્વામી અરે સાંભળો રે. અરે આવી લાસા ને લક્ષ્મી રે બને મારે દીકરી રે. એ સગુણા હૈયા કેરો મારે હાર તણા તણા દીકરી રે સ્વામી મારે આંગણે રમે.
અરે સત્ય વાત છે સતી.
એ કયા રીતે વાંધી અવતાર તણા તણા દીકરી રે મારે આંગણે રમે. સ્વામીનાથ, ત્રણ ત્રણ દીકરી આપણે આંગણે રમતી હોય તો આપણે કઈ રીતે વાંજીયા કહેવાય?
અરે સતી, દીકરીઓ તો પોત પોતાના સાસરે ચાલી જાય. જો બાડો બુબડો પુત્ર એક હોત ને તો રાજગાદી ચલાવત, નકર રાજને એક દી મણ મણના તાળા લાગી જાય સતી.
હા સ્વામીનાથ, તમારી વાત પણ સત્ય છે.
અરે સતી, તો મને પુત્રના વરદાન માટે કાશી વિશ્વનાથની.
અરે નહીં નહીં સ્વામીનાથ, વનમાં તો હું આજે નહીં જવા દઉં અને કાલે પણ નહીં જવા દઉં.
અરે નહીં નહીં સતી, વન જવાની મને રજા આપો.
હા સ્વામીનાથ, તમારે વન જવું હોય તો મારી કોઈ ના નથી. આપણે દીકરી સગુણા સોળ વર્ષના ઉંમર લાયક થયા છે તો એને હરખે સાસરે વળાવી અને પછી વનમાં જાઓ.
અરે ભલે સતી. અરે પ્રધાનજી, આપણા રાજમાંથી સારામાં સારા પંડિત હોય એને બોલાવો.
જી મહારાજા, હાલ જ બોલાવું. અરે યાદ પર ધન બોલાવે પંડિત આવજો રે, આવજો રાજ ને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પર ધન બોલાવે પંડિત આવજો રે.
અરે યાદ પર ધન બોલાવે પંડિત આવ્યા રે.
એ આવ્યા અમે રાજને દરબાર પર ધન બોલાવે પંડિત આવ્યા રે. અરે આ પ્રધાનજી, અત્યારે મને શા માટે બોલાયો?
મહારાજા બોલાવે.
અરે આ મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ શું?
અરે પંડિતજી, મારી દીકરી સગુણા સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેનું શ્રીફળ ઝીલાવાનું છે.
અરે આ મહારાજા, ક્યાં જવું અને ક્યાં ન જવું એ જરા મને કઈ સંભળાવો.
અરે પંડિતજી, દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગળગઢ ન જાતા.
અરે આ મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ શું?
અરે પંડિતજી, પિંગળગઢના રાજા પટિયાર સાથે આપણે બાવીસ બાવીસ વર્ષથી અબોલા છે, માટે પિંગળગઢ ન જાતા.
અરે આ મહારાજા, એક વાત તમારે માન્ય રાખવી પડશે.
અરે શું પંડિતજી?
જે રાજ્યમાં હું શ્રીફળ ઝીલાઈને આવું એનું તમારે માન્ય રાખવું પડશે.
અરે હા પંડિતજી.
એ આજે હરખે યુમંગે પંડિત સાલિયા રે, આજે હરખે યુમંગે પંડિત સાલિયા રે. એ સાલ્યા દેશ ને પરદેશ, સાલ્યા દેશ ને પરદેશ, હરખે યુમંગે પંડિત સાલિયા રે.